તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીની જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કપા વીણવાનું તો આપણે કામ ચાલુ છે ને હાલનો સમય થવા આવ્યો છે, પણ તો જે અમારા ભત્રીજાની અત્યારે કપા એમ તો નુકસાની તો થઈ ગઈ છે હાવ, એટલે હાઠી એની કાઢી નાખી છે ને તમે જોઈ શકો છો આ બાજુ લીલે લીલી હાઠીનું કટિંગ ચાલુ છે. તો ચાલો આપણે એ બાજુ થોડુંક નિહાળવા જાહું કઈ રીતે હાલે છે અને શું છે. સૌથી પહેલાં તો હાઠીઓને રાપ મારીને પાડી દીધી છે અને પાથરા ભેગા કરી લીધા છે અને અત્યારે જે લીલી હાઠીઓ છે એનું કટિંગ ચાલુ છે. તો ચાલો એ બાજુ અત્યારે ચાલુ છે, આપણે એ બાજુ જરીક ચક્કર મારવા જઈએ ને નિહાળીએ કઈ રીતે હાઠીઓ એમાં નીકળે છે, બધી શું છે જોઈએ એમાં. વીડિયો ઉતારતા હું.
લીલે લીલી હાંઠીઓ કાપી નાખે હો ભાઈ. એક ટોલી પાલો થઈ જાય. આ તો એટલું લીધું, ભૂકો આમાં ઘણો થઈ જાય એમ છે. હવે તો અડધું ખેતર ઘણું ખરું બાકી છે. સાડા ચાર વીઘાનો નંબર છે આ. હવે તો થોડુંક શરૂઆત જ કરી છે. તો દર્શક મિત્રો, આ રીતની લીલી લીલી કંઈક કાઠીઓ આમાં કપાતી જાય છે. હાઈ ક્લાસ રીતે એ શરૂઆત જ એમાં થઈ છે. પેલા સૌથી પેલા બધી હાંઠીઓ પાડી દીધી હતી, પાથરા કરીને ત્યાર પછી મૂક્યું છે આમાં કટર. આ રીતની કંઈક લીલી લીલી હાંઠીઓ કાપીને ભૂકો બધો લઈ જાય ને આ બધું છે આપણો કપાસ. તો દર્શક મિત્રો, જે કપાસ એ જે અત્યારે તમે જોઈ રહ્યા છો હાંઠિયું, એ કપાસ વરસાદ પહેલા બહુ હાઈ ક્લાસ હતો, પરંતુ જે આ વરસાદ થયો એના કારણે હાવ એમાં ફાલે ફૂલ હતો એવું બધું હાવ ખરી ગયું છે. અને અત્યારે એમાં ઘઉંનું વાવેતર કરવું છે. અને આપણે પણ આમાં ચણાનું વાવેતર કર્યું પરંતુ આ ચણા આપણા ઉગ્યા નથી. હવે આપણે પણ આમાં આ એટલું વીણાઈ જાય, આમાં આપણે ખડની દવા મારી દીધી છે. આ વીણાઈ જાય પછી એમાં આપણે પણ ઘઉંનું વાવેતર કરી દેવું છે. તો આ વર્ષે દર્શક મિત્રો ડબલ ખર્ચા તો થઈ જ ગયેલા છે. એમ થાય તો બી આમ આમ જોઈએ તો ડબલ બિયારણ હાથી બધું બગાડેલું છે. હવે આ ખેતર તો ખાલી નહીં દેખાય, નકર તો આગલું વર આંબુ ખૂબ ટાઈમ પડે એમ છે. તો આમાં પણ આપણે ઘઉંનું વાવેતર કરવું છે. અને આ અમારા ભત્રીજાનું અત્યારે કપા હાઈ ક્લાસ એનો હતો. વરસાદ પહેલા તો એમ થતું કે આ કપા ઠેઠ ઉતાણી હાંધી ઊભો રહે, પણ તો જે વરસાદ આવ્યો એના કારણે ઘનોત્પન્ન થઈ ગયું છે. અને અત્યારે જે અત્યારે સરકાર સહાય આપે એ પણ એક વીઘા દીઠ પાંત્રીસો વીસ રૂપિયા જેવું કંઈક આપે છે, અને એ પણ સાડા બાર વીઘાની લિમિટમાં જ આપે છે. તો મારે તો અઢાર વીઘા જમીન છે, એમાં આ મેં તો આમથી બે ત્રણ વખત કપાસિયાના બી બગાડ્યા, ચણાનું બી બગાડ્યું. હવે જોઈએ ઘઉંનું અમે ફરીથી નવેસરથી કાયદેસર એકડો ફૂટવાનો છે. આ જેવો તેવો અત્યારે આપણે ખડની આમાં દવા મારી દીધી છે, વીણી વીણવાનું અત્યારે ચાલુ છે. તો જ્યારે આ વીણવાનું થઈ જાય પછી આમાં આપણે પણ હાંઠિયું કાઢી અને નવેસરનું કાયદેસર વાવેતર કરી અને ફરીથી આપણે વીસથી પચીસ હજાર આમાં નાખવાના છે. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક ખેતીનું આયોજન અત્યારે ચાલુ છે. અત્યારે એક ભાગ નીકળી ગયો છે, હવે બીજી જગ્યાએ ફેરવી લે છે આપણા લોકો. તો મળશું દર્શક મિત્રો ફરીથી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.